ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવનારા એક મહિના સુધી આ રાશિઓના જાતકોને થશે ફાયદા જ ફાયદા, અચાનક મોટો ધનલાભ થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારી સાથે કામ કરતા લોકો મદદરૂપ થશે. જો તમે કોઈ વ્યવસાય શરૂ કરવા માંગો છો તો હાલનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી પરેશાનીનો અંત આવવાની સંભાવના છે. આસપાસના કેટલાક લોકો તમારો વિરોધ કરી શકે છે. બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહીએ તો સારું રહેશે. તમે આર્થિક રીતે તદ્દન સક્ષમ બનશો. કોઈ મહત્વપૂર્ણ વિષય પર તમે તમારા જીવનસાથીની સલાહ લઈ શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે બધા ગ્રહો અને સિતારાઓ તમારા પક્ષમાં છે. કોઈની સાથે નવો સંબંધ બની શકે છે, જેના કારણે તમે નવી ઉર્જાનો અનુભવ કરશો. કોઈની સાથે વિવાદમાં ન પડવું. ઘરમાં નકામી બાબતો પર વાદ વિવાદ થઈ શકે છે, જે પરિવારના સભ્યો પ્રત્યે મૂડ બગાડશે. હાલના સમયે બાળકો રમતગમતમાં વ્યસ્ત રહેશે. બીજાની સમસ્યાઓ ઉકેલવામાં તમે આનંદ અનુભવશો. લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. સ્વાસ્થ્યની ચિંતા રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલનો સમય સામાન્ય છે. નોકરીમાં સ્થિતિ સારી રહેશે. તમારે તમારા વ્યવસાયિક સોદા માટે આમતેમ દોડવું પડશે. જો કે ઉતાવળ કરવાથી નુકસાન પણ થઈ શકે છે, સાવચેત રહો. વધારે પૈસા ખર્ચશો નહીં. મહત્વપૂર્ણ કાર્યોમાં મહિલાઓની સલાહ અસરકારક રહેશે. આર્થિક લાભ મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. તમારી મહેનત પણ સફળ થશે. લવ લાઈફમાં કોઈ બાબતને લઈને મતભેદ થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે જૂના મિત્રોની મદદથી તમે સરળતાથી કોઈ મોટી સમસ્યામાંથી બહાર નીકળી શકશો. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. કાર્યક્ષેત્રમાં તમે તમારું વર્ચસ્વ જાળવી રાખશો, પરંતુ જિદ્દી ન બનવાનું ધ્યાન રાખશો. વિદ્યાર્થીઓ સખત મહેનત કરશે અને સારા પરિણામ મળશે. મોર્નિંગ વોક કરતા રહો, સ્વાસ્થ્ય સારું રહેશે. આપણે દરેક ક્ષેત્રમાં વધુ સંઘર્ષ કરવો પડશે. આવકના સ્ત્રોત અસ્થિર રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે.
હાલના સમયે તમે ખૂબ જ આત્મવિશ્વાસમાં રહેશો અને તમારી શક્તિમાં વધારો અનુભવશો. હાલના સમયે તમારે તમારી ખાનપાન પર થોડું નિયંત્રણ રાખવું જોઈએ. અધિકારીઓ અને વરિષ્ઠ લોકો પણ તમારા કામ પ્રત્યેના સમર્પણથી પ્રભાવિત થઈ શકે છે. હાલના સમયે તમે કેટલાક ખાસ સંબંધોને મજબૂત કરવાનો પ્રયાસ કરશો. વેપાર કરનારાઓ માટે હાલનો સમય પ્રગતિકારક છે. સમાજ અને કાર્યક્ષેત્રમાં તમને સન્માન મળશે. કન્યા રાશિની વાત કરીએ તો આવકમાં ઘટાડો અને ખર્ચમાં વધારો થવાની સ્થિતિ બની શકે છે. જમીન સંબંધિત વ્યવસાય કરનારાઓ માટે લાભની સંભાવના છે. તમારા ભાઈ બહેનોના કારણે તમને આર્થિક લાભ થશે. પ્રેમ સંબંધમાં તમને સફળતા મળશે. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો, તમને ભાગ્યનો સાથ મળશે. રાજકારણમાં લોકો તેમના ટોચના નેતાઓને તેમના કાર્યોથી ખુશ રાખશે. માતાના આશીર્વાદ મેળવો, માતાના આશીર્વાદથી તમને તંદુરસ્તી મળશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનમાં અચાનક મોટો બદલાવ આવી શકે છે. તમે તમારી બુદ્ધિમત્તાથી કોઈપણ સમસ્યાને સરળતાથી ઉકેલી શકો છો. તમારા બિઝનેસ પાર્ટનર સાથે વિવાદને કારણે તમે ચીડાઈ જશો. આ રાશિના લોકોને ભવિષ્યમાં ઘણી ખુશીઓ મળશે. પ્રશંસા મેળવવાની ઈચ્છા થઈ શકે છે. તમારા વિચારો સ્પષ્ટપણે વ્યક્ત કરો. માતા પિતા સાથેના સંબંધો સુધરશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે બિનજરૂરી બાબતોમાં ફસાશો નહીં. તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે. જો તમે ઘણા દિવસોથી કામમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, તો હાલના સમયે તમે રાહત અનુભવી શકો છો. રોમેન્ટિક સંબંધોમાં નવી ગતિ આવી શકે છે. વેપારમાં લાભ અને નોકરી કરતા લોકોને અધિકારીઓની મદદ મળી શકે છે. કોર્ટના મામલામાં તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. ધન રાશિની વાત કરીએ તો વેપાર, નોકરી અને શિક્ષણના ક્ષેત્રમાં તમને નવી સફળતા મળશે. ધન રાશિના લોકો કમાણી કરવા માટે નવા કૌશલ્યો શીખશે. કાર્યસ્થળ પર તમે સારું કામ કરશો. બાળકો સાથે સમય પસાર થશે. તમારા માટે સારું રહેશે જો તમે કોઈ કામ જાતે કરો. મોટા લોકોને મળવાની તક મળશે જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. બાળકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી કાર્યક્ષમતામાં વધારો થશે. મકર રાશિની વાત કરીએ તો પારિવારિક સમસ્યાઓ રહેશે. તમારી આક્રમકતા અને ગુસ્સાને કારણે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમને આર્થિક રીતે મજબૂત બનવામાં મદદ મળશે. પત્ની તરફથી સહયોગ મળશે. તમારી આદતો સુધારવાનો પ્રયાસ કરો. છૂટાછવાયા બગડેલા સંબંધો અને કામમાં સુધારો થઈ શકે છે. શનિ સ્તોત્રનો પાઠ કરો, તમારી સાથે બધું સારું થશે. તમારે તમારી ખરાબ ટેવો પર કાબૂ રાખવો પડશે. દાંપત્ય જીવનમાં ગુસ્સાને સ્થાન ન આપો. કુંભ રાશિની વાત કરીએ તો મેલડી માંગની કૃપાથી હાલના સમયે તમારી મનોકામના પૂર્ણ થવા જઈ રહી છે. કેટલાક અનિચ્છનીય ખર્ચને કારણે તમે ચીડાઈ જશો. તમારા વિચારોમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. હાલના સમયે લીધેલા ઘનશ્યોની લાંબા ગાળે સારી અસર જોવા મળશે. લાભકારી લોકો તમને અચાનક મળી શકે છે. ઘરગથ્થુ વસ્તુઓની ખરીદીની સાથે સાથે સુખ સુવિધાઓ વધારવા પર ખર્ચ થશે. પીપળના ઝાડને નમસ્કાર કરો, તમને જીવનમાં ઘણા ફાયદા થશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે અચાનક તમને મોટો આર્થિક ફાયદો થવાની સંભાવના છે. વ્યાપારી લોકો વધુ પૈસા કમાવવા માટે નવા વ્યવસાયની શોધ કરશે. તમારા સંબંધીઓ દ્વારા મોટા કાર્યો પૂરા થશે. ખર્ચના મામલામાં તમારા મન પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો. હાલના સમયે તમે સકારાત્મક વિચારો જાળવી રાખો અને નકારાત્મકતાથી દૂર રહો તો સારું રહેશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો રહેશે. કોઈ પણ પ્રશ્નમાં ઊભી થતી સમસ્યાનો ઉકેલ આવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.